Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુરમાં પ્રશાસનનું બુલ્ડોઝર ચાલ્યું. નેશનલ હાઈવે નજીક ગેરકાયદેસર બાંધકામ તોડી પડાયું. અન્ય ચાલીસને નોટિસ પાઠવી દબાણ દૂર કરવા સૂચિત કરાયા. એસડીએમ, મામલતદાર, ચીફ ઓફિસર સહિત પોલીસ કાફલો તૈનાત.
આજરોજ છોટાઉદેપુર નગરપાલિકા વિસ્તારમાં અલીરાજપુર રોડ પર એસએફ હાઈસ્કૂલની સામે જે બિન નંબરી સર્વે નંબર આવેલ છે, જેમાં કેટલાક ઈસમો દ્વારા પાકા મકાનોનું બાંધકામ કરેલ છે, જે અંગે મહેરબાન કલેક્ટર સાહેબની સૂચના અનુસાર આજરોજ દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવેલ છે. સદર દબાણદારને લગભગ વીસ તારીખે નોટિસ આપી દબાણ ખુલ્લું કરવા જણાવેલ, પરંતુ તેઓ દ્વારા કોઈ કાર્યવાહી ન કરતા આજરોજ નગરપાલિકાની ટીમ તથા મહેસૂલી સ્ટાફ દ્વારા દબાણ દૂર કરવામાં આવી રહેલ છે અને સદર સર્વે નંબરમાં આવેલ બીજા ચાલીસ જેટલા મકાન માલિકોને દબાણ બાબતની નોટિસ આપવામાં આવેલ છે, જે કાર્યવાહી આ પછી હાથ ધરવામાં આવશે.
સાહેબ સાહેબ છોટાઉદેપુર નગરમાં કેટલું સર્વે કરવામાં આવ્યું છે કે દબાણ હોય?
અને મહેરબાન કલેક્ટર સાહેબનું ફક્ત બિન બિન નંબરી સર્વે નંબર છે એ મહેસૂલ ખાતાની જવાબદારી છે, એટલે હાલમાં આ દબાણ દૂર કરવા સૂચના આપેલ છે.